વડોદરામાં પૂર વચ્ચે મગરોનો જમાવડો જોવા મળી રહ્યો છે. વડોદરાના અનેક વિસ્તારોમાં મગર દેખાય મગરોએ દેખા દીધી છે. MS યુનિવર્સિટીના કમ્પાઉન્ડમાં પણ મગર જોવા મળ્યો છે. દસ ફૂટ લાંબો અને બે ફૂટ પહોળો આ વિશાળ મગર MS યુનિવર્સિટીના કમ્પાઉન્ડમાં આવી ચડ્યો. ત્યારે વડોદરામાં જે પ્રમાણે પૂરની પરિસ્થિતિ અને આ પૂરની વચ્ચે નદીમાંથી મગરો પણ શહેરી વિસ્તારોની અંદર ઘૂસી આવતા જોવા મળી રહ્યા છે. ઘણા મગર જોવા મળ્યા છે. ત્યારે MS યુનિવર્સિટીના કમ્પાઉન્ડમાં પણ એક વિશાળ મગર આવી ચડ્યો હતો. આ મગર દસ ફૂટ લાંબો અને બે ફૂટ જેટલો પહોળો છે. આ વિશાળકાય મગરને જોઈને લોકોમાં ભયનો પણ માહોલ છે. અત્યારે સંદેશ ન્યૂઝની સ્ક્રીન પર અમે આપને બતાવી રહ્યા છીએ, MS યુનિવર્સિટીનું આ કમ્પાઉન્ડ છે જ્યાં મગર આવી ચડ્યો છે. દસ ફૂટ જેટલો લાંબો આ મગર છે અને બે ફૂટ પહોળો આ વિશાળકાય મગર MS યુનિવર્સિટીના કમ્પાઉન્ડમાં જોવા મળ્યો છે.
વડોદરા શહેરમાં હવે પૂરના પાણી ઓસરી રહ્યા છે ત્યારે હવે મગરો એક્ટિવ થયા છે. વડોદરા શહેરને સંસ્કારી નગરીની સાથે મગર નગરી પણ કહેવામાં આવે છે અને આ સીધા દ્રશ્યો છે સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર કે જે અહીંયા દસ ફૂટ લાંબો, દસથી ફૂટ લાંબોથી વધુ મોટો મહાકાય મગર MS યુનિવર્સિટીના સંકુલમાં જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ મગરો હવે વિવિધ રેસિડેન્સ વિસ્તારમાં આવી રહ્યા છે, રહેણાંક વિસ્તારોમાં જઈ રહ્યા છે. ત્યારે હવે શૈક્ષણિક સંકુલ એવું આ વડોદરા શહેરની MS યુનિવર્સિટી કે જ્યાં આ મગર હાલ અહીંયા જોવા મળી રહ્યો છે. આ વિશાળકાય મગર છે, તેની એક જ થપાટથી માણસનું મૃત્યુ થઈ શકે છે. માનવી મગર સામે પાણીમાં લાચાર હોય છે, પરંતુ હાલ આ મગર પૂરના પાણી ઓસરતા જે ખાલી જમીન છે ત્યાં જોવા મળી રહ્યો છે અને ત્યાં પોતે હવે બચવાના પ્રયાસ કરી રહ્યો છે. જીવદયા સંસ્થાને પણ અહીંયા ફોન કરી દેવામાં આવ્યો છે, પરંતુ હજી સુધી કોઈ સંસ્થા આવી નથી. આપને આ મગર આખો બતાવીએ. કેમેરામેનને હું કહીશ કે વિનંતી કરીશ કે તેઓ આ મગરની આખી જે લંબાઈ છે તે બતાવે. આ મગર લગભગ દસ ફૂટથી વધુ લાંબો છે. આ મગરના તમને દાંત પણ અહીંયા જોવા મળશે કે કેટલા ઘાતક તેનું જે મુખ હોય છે, તેનું જે મોઢું હોય છે, તેના જે પંજા પણ આપણે બતાવીએ, તેના પંજા કેટલા ઘાતક હોય છે. આ પંજાની એક જ થપાટથી માણસના બે ટુકડા તે કરી દે છે અને જે દાંત હોય છે, દાંત તે દાંત જ ખૂબ જ અહીંયા ભયાનક હોય છે. કાકા, આ કેટલી કેટલા વાગ્યાથી આ મગર જોવા મળે છે?
આમ એક કલાક એક કલાક જેવું થયું છે.
હમ
મેં જે પાણી ઓછું થયું ને તો ખબર પડી કે એ મગર છે.
હા
તો અમે પાંચ છ જણ હતા તે જોવા આવ્યા.
હમ ઓકે
તો અમારા એક ભાઈ બન્યા હતા પ્રેસવાળા, એમણે પણ બતાવ્યું, તમે પણ જુઓ છો.
હમ
આ
અચ્છા, પણ આ હજુ કોઈ કોઈને જાણ નથી કરી કે અહીંયા મગર આવ્યો છે?
ના, તમને જ જાણ છે ભાઈ, બાકી બીજા કોઈ કોર્પોરેશનમાં ને કોઈને, મ્યુનિસિપલ કોઈને ખબર જ નથી સાહેબ.
ઓકે, એક બે મગર હતા કે એક જ છે આ?
બરાબર, હમણાં તો એક જ દેખાય છે, બાકી બેનું છે ટાર્ગેટ.
ઓકે ઓકે MS યુનિવર્સિટીમાં હાલ બે મગર છે અને હજુ પણ જ્યાં પણ પૂરના પાણી છે ત્યાં હજુ મગરો જોવા મળશે. એટલે કે વડોદરાવાસીઓના માથે પૂરના પાણીની સાથે મગરની આફત પણ અહીંયા જોવા મળશે, કારણ કે મગર હવે પોતાનો શિકાર કરવા માટે રહેણાંક વિસ્તારો અને અન્ય વિસ્તારોમાં જઈ શકે છે. અને સીધા દ્રશ્યો સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર પણ જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વાળંદ સાથે કુણાલ શર્મા, Sandesh News, Vadodara.